નમસ્કાર, સમાચાર સાથે હું નિશિત રાજ્યગુરુ. સુરતમાં પણ મેં ભી ચોકીદારના બેનર લાગ્યા છે. Katargam વિસ્તારમાં બેનર લાગ્યા છે, જેમાં લખ્યું છે કે ચોકીદાર મજબૂત અને પ્રામાણિક છે, દેશના ચોકીદારની 56 ઇંચની છાતી છે, તેવો ઉલ્લેખ પણ બેનરમાં કરાયો છે. ઉલ્લેખનીય છે કે પીએમ મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન શરૂ કર્યું છે, જેને લઈ તેઓ 31 માર્ચે વિડીયો કોન્ફરન્સ દ્વારા સંબોધન પણ કરવાના છે. સંવાદદાતા આનંદ પટણી અમારી સાથે લાઈવ જોડાયા છે. આનંદ, કેવા પ્રકારના કઈ કઈ જગ્યાએ પોસ્ટર્સ લાગ્યા છે?
જી, નિશ્ચિત વાત કરવામાં આવે તો સુરતના જે લક્ષ્મીનગર સોસાયટી છે, ભુલાભાઈ દેસાઈ પાર્ક છે, ત્યાં આ પ્રકારના બેનરો લાગ્યા છે, જેમાં સ્પષ્ટપણે બતાવવામાં આવ્યું છે કે ચોકીદાર ચોર નથી, ચોકીદાર તમે આગળ વધો, અમે તમારી સાથે છે. એ રીતના પોસ્ટર્સ Surat ખાતે લગાવી દેવામાં આવ્યા છે. હાલ નરેન્દ્ર મોદીના સમર્થનની અંદર આ પોસ્ટર્સ લાગ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે આગામી દિવસોમાં જ્યારે ઇલેક્શન આવી રહ્યું છે અને જે પ્રમાણે ઉનાળાની ગરમી વધે છે એ પ્રમાણે ઇલેક્શનનો તાપ પણ વધતો રહ્યો છે, ત્યારે આપણે સોસાયટીના રહીશો છે એમની સાથે વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું આ બેનર જે લગાવ્યા છે એનું મુખ્ય કારણો શું છે?
એનું મુખ્ય કારણ એક જ છે કે માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે જે લોકો અપશબ્દ બોલે છે કે ચોકીદાર ચોર છે, ચોકીદાર ગોટાળા કરે છે, તો એમને મારે એક સીધો સંદેશ આપવાનો છે કે ભાઈ, ચોકીદાર ચોર નથી કર્યું કે બીજા બહાર જે દુશ્મન દેશો ભયભીત થઈ ગયા છે અને એ ચોકીદારની 56ની છાતીના લીધે આજના દેશના લોકો સુરક્ષિત છે આપણે, અને આ ચોકીદાર ચોર નથી એ બેનર અમે સોસાયટી તરફથી લગાવ્યું છે.
જી, ચોકીદાર ચોર નથી, ચોકીદાર મજબૂત છે એવા પણ બેનરો છે, શું કહેશો આપ?
એમાં એમ છે, એ લોકો ચોકીદાર ચોર છે એવું 5 વર્ષમાં એક પણ હેડિંગ નહીં થયું કે એક પણ કૌભાંડ થયું દેશમાં. અને કોંગ્રેસની સરકારમાં ડેઈલી ન્યૂઝપેપરનું હેડિંગ આવતું કે આટલા કરોડનું કૌભાંડ, આટલા કરોડનું કૌભાંડ. તો મોદીજીની છબી જે છે ગુજરાતમાં નહીં પણ પૂરા ભારતમાં એની ઈમાનદારીની છબી છે એ લોકો જાણે જ છે. અને કોંગ્રેસના ખોટા ભ્રમમાં લોકો આ વખતે ભરમાવાના નથી.
જી, કોંગ્રેસના ભ્રમમાં ભરમાવા નથી, કારણ કે જે છે 5 વર્ષની અંદર કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર થયો નથી એ કહેવામાં આવે છે, પણ કોંગ્રેસ ખુલી ખુલીને બોલી રહી છે કે રાફેલમાં ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે આપ શું માની રહ્યો છો? આ બેનર પણ આપણે લગાવ્યા છે.
એ એકદમ તદ્દન એ ચૂંટણીલક્ષી મુદ્દો છે એનો, અને આવો વફાદાર બંદો બીજો મળે નહીં. આખા ભારતની 125 કરોડની જનતા એક આત્મવિશ્વાસ સાથે નરેન્દ્ર મોદી સાથે છે અને કોંગ્રેસના મિત્રો એનો જીવતા રહેવા માટેનો પ્રયત્ન છે. ખોટા ખોટા આક્ષેપો કરી, વાહિયાત આક્ષેપો કરીને પાયા વગરના જે લોકોને ભ્રમ કરે, ગેરમાર્ગે દોરી રહ્યા છે, એને લોકો જાકારો આપવાના. આ ચૂંટણીમાં 100% વાત છે કે તો લોકશાહી છે, ચૂંટણી કરવી પડે. બાકી આમનામ સોગન વિધિ કરી લે તો પણ કોઈ આખા દેશની પ્રજા તાળીયું પાડે એમ છે.
જી, ચોક્કસપણે કહી શકાય કે જે પ્રમાણે ઇલેક્શનનો માહોલ જામી રહ્યો છે તે પ્રમાણે નીત નવી વાતો બહાર આવી રહી છે. નિશ્ચિત ત્યારે ચોકીદાર ચોર નથીના બેનરો જે નરેન્દ્ર મોદીની નરેન્દ્ર મોદીને વહારે આવ્યા છે, ત્યારે લોકો પણ એવું માની રહ્યા છે કે છેલ્લા 5 વર્ષની અંદર જે શાસન થયું છે એ છેલ્લા 44 વર્ષમાં નથી થયું. જી નિશિત.
આનંદ, સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે રીતનો હાલ ચૂંટણીમાં માહોલ જામ્યો છે, જે રીતને ઉમેદવારોના લિસ્ટ જાહેર થયા છે, મેં ભી ચોકીદારનું એક કેમ્પેન ચાલ્યું, પરંતુ કોંગ્રેસ પણ ક્યાંક મજબૂત દેખાઈ રહી છે, મજબૂતી રીતેથી ચોકીદાર ચોર હેનો નારો આપ્યો છે. આ બાબતે ત્યાંના જે સ્થાનિક છે એમનું શું માનવું છે, જે કોંગ્રેસે નારો આપ્યો છે કે ચોકીદાર ચોર છે તેના વિશે?
હા જી, કહેવામાં આવે નિશ્ચિત તો ચોકીદાર ચોર હેનો નારો કોંગ્રેસે એકદમ મજબૂત રીતે આપ્યો છે. તેની સામે લોકો જ્યારે સામે આવે છે ત્યારે આપ શું કહેશો કે કોંગ્રેસ પણ એટલી મજબૂત બની રહી છે કે ચોકીદાર ચોર હેના નારાને લઈને?
એ તો પ્રજા જાણે જ છે. આજે જેને ચોર કહી રહ્યા છે, આજ રાષ્ટ્ર લેવલ પર જ્યાં એમને વિંઝા પણ ન મળતું હતું, એ દેશોએ વિંઝા આપીને એમને સામેથી આમંત્રણ આપીને બોલાવ્યા છે. આજે ઉચ્ચ લેવલ પર આજે રાષ્ટ્ર આખું છે તે એના માટે ગૌરવ અનુભવી રહ્યું છે. ત્યારે આ ચોકીદાર ચોર છે એમ કહેવાનું આ લોકોના કાળા મોડા છે. હવે આ તો બાપેલી માછલી ગલમાં ફસાઈ અને તરફડિયા મારે છે નીકળવા માટે, બીજો બાકી કોઈ રસ્તો એ લોકોની પાસે નથી રહ્યો. હવે.
જી, ચોક્કસપણે બીજો કોઈ રસ્તો નથી રહ્યો. આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ છે, આપનું શું માનવું છે? કોંગ્રેસ પણ એટલી મજબૂત રીતે, જે રીતે ચોકીદાર ચોર નથીની વાત છે, કોંગ્રેસ એટલી મજબૂત રીતે કહી દે કે ચોકીદાર ચોર છે, ત્યારે આપ શું માનો છો?
જનતા પૂરી જાણે છે, આખો દેશ, સમસ્ત આપણા ભારત દેશના નાગરિકો જાણે છે કે કોણ ચોર છે અને કોણ વ્યવસ્થિત. આ જે મોદી સરકાર છે આપણી, જે કોંગ્રેસ સરકારે 50 વર્ષની અંદર નથી કર્યું એ ભાજપ સરકારે આ 5 વર્ષની અંદર કરી દેખાડ્યું છે. એટલે રાષ્ટ્ર જાણે જ છે કે કોણ ચોર છે. મોદીજી જેઓ આપને યુનોની અંદર અત્યારે રાષ્ટ્રની અંદર આપણે બે ચીન અને ભારત એવા બે દેશ છે, એની અંદર ભારત આપણો એટલો આગળ નીકળ્યો છે એ મોદી સરકારના લીધે નીકળ્યો છે. એટલે રાષ્ટ્ર જાણે જ છે કે ચોર કોણ છે, કોંગ્રેસ છે કે ભાજપ છે.
જી, ચોક્કસપણે કહી શકાય કે કોણ ચોર છે, કોંગ્રેસ છે કે ભાજપ છે, બંને બાજુથી આક્ષેપો પ્રત્યાક્ષેપો થઈ રહ્યા છે. ચોકીદાર ચોર હે એવું કોંગ્રેસ કહી રહી છે અને કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે ચોકીદાર ચોર નથી, ત્યારે આપ શું માનો છો?
ચોકીદાર ચોર બિલકુલ નથી, કારણ કે આપણે જોઈ રહ્યા છે છેલ્લા 4 વર્ષથી જે રીતે એણે કામ કર્યા છે અને જે રીતે દેશની પ્રગતિ થઈ રહી છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બીજી આપણે વાત કરીએ કે હું પર્સનલ એક બિઝનેસમેન છું અને હું પોતે મેન્યુફેક્ચરિંગ કરું છું. તો જ્યારે આપણે એક્સપોર્ટ કરતા હતા ત્યારે ઇન્ડિયન પ્રોડક્ટની કોઈ માર્કેટમાં વેલ્યુ નહીં હતી.
આજે જ્યારે મોદીએ જ્યારે દેશ અને દુનિયામાં ભારતનો એટલો બધો પ્રચાર કર્યો છે, જેથી કરીને જ્યારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ કોઈ પણ વસ્તુનું, તો આજે બ્રાન્ડ ઇન્ડિયાની ઘણી વેલ્યુ છે અને આપણે એક્સપોર્ટ સરળતાથી કરી શકીએ છીએ. એટલે આ ચોખ્ખો ફરક દેખાઈ રહ્યો છે કે એને પ્રત્યે આપણે કહી શકાય કે ચોકીદાર બિલકુલ ચોર નથી અને અમે ચોકીદારની સાથે છીએ.
જે ચોક્કસપણે કહી શકાય કે સુરતની જનતા એવું માની રહી છે કે ચોકીદાર ચોર નથી. 50 વર્ષના શાસનનો અને 5 વર્ષના શાસનનો હિસાબ અત્યારે જનતા જોડી રહી છે. એને લઈને સુરતની જનતાનું એવું માનવું છે કે ચોકીદાર ખરેખર ચોર નથી. જી નિશિત.
બિલકુલ આનંદ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો ચોકીદાર ચોર નથી તેવું Katargam ના સ્થાનિકો જ્યાં બેનર લાગ્યા છે તેમનું જણાવવું છે.